જય વિશ્વકર્મા. હું વર્ષાબેન સુરેશભાઈ વડગામા, શ્રી વિશ્વકર્મા ગુર્જર સુથાર સમાજ Junagadh, જ્યાં અત્યારે શ્રી વિશ્વકર્મા મહિલા સત્સંગ મંડળના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. હાલ Junagadh મુકામે આવેલ વિશ્વકર્મા સમાજ Junagadh મુકામે જૂના મંદિરનું રિનોવેશન કરવા સરસ મજાના મંદિર બનાવવામાં આવે છે આવ્યા છે. તારીખ ત્રણ ચાર પાંચ મીએ ત્રણ દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં અમુ સર્વ બહેનો હર્ષ ઉલ્લાસ સાથે ભાગ લઈ રહ્યા છીએ. આ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ દરમિયાન વિવિધ કાર્યક્રમોના આયોજન આ મહિલા સત્સંગ મંડળ સહયોગ આપી રહ્યું છે. અમારા જે મંડળમાં અંદાજે પંચોતેર જેટલા સભ્યો કાર્યરત છે. અમારા દર અમાસે મહિલા સત્સંગ મંડળ દ્વારા ધૂન ધોળ કીર્તન કરીએ છીએ અને સમાજના દરેક સામાજિક કાર્યક્રમમાં સેવા કાર્ય કરીએ છીએ. અમા અમારા મંડળના કાર્યક્રમમાં Junagadh સમાજના પ્રમુખ શ્રી રાજુભાઈ કરગથરાનો સાથ સહકાર સદાય અમારે માથે છે અને અમારા મંડળના ઉપપ્રમુખ શ્રી હંસાબેન પંચાસરા પદ કાર્યરત છે. અમો જે સમાજનો સાથ સહકાર મળતો રહે, દાદા શ્રી વિશ્વકર્મા દાદાની અસીમ કૃપા વર્ષા રહે વરસી રહે તેવી અપેક્ષા સાથે જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.